નમસ્કાર મિત્રો, લઈને આવ્યો છું આજે એક એવો વિડીયો જે એકદમ સાચી ઘટના ઉપર વાત કરવાની છે અને એકદમ એક લાચાર બાપ, એક લાચાર દીકરી અને એમની એક ઘટના બની છે જે સત્ય છે, હકીકત છે. અને ઘટના બન્યાને કોઈ લાંબો સમય નથી થયો, હમણાં જ ઘટના બની છે અને એના વિશે વાત કરવાની છે. તો મિત્રો, શું ગરીબને કોઈ અધિકાર નથી? કોઈ દફતરમાં જવાનો, કોઈ અધિકારીઓની ઓફિસમાં જવાનો, કોઈની સામે બોલવાનો ગરીબને કોઈ જ અધિકાર નથી? તો મિત્રો, એવો જ એક વિડીયો આજે લઈને આવ્યો છું, પૂરેપૂરો સાંભળજો મિત્રો. અને એક ઢોકણીની અંદર પાણી લઈને ડૂબી મરવાનું જીવ થાય ને એવી આજે હકીકતની વાત કરવાની છે, જણાવવાની છે. તો મિત્રો, બીજા વિડીયો પાસે જોજો, મહેરબાની કરીને વિડીયો પૂરેપૂરો જોજો. જે સત્ય ઘટના ઘટી છે આના વિશે વાત કરવાની છે. આજે એક દીકરીએ એનો બાપ ગુમાવ્યો છે મિત્રો. તો મિત્રો, શું આ એક એવો વિડીયો છે ને એવી ઘટના છે મિત્રો કે આજ પછી લગભગ કોઈ બાપને કોઈ દીકરીને ભણાવવી હોય ને, કોઈ સારું ભવિષ્ય દીકરીનું બનાવવું હોય, ભણાવવી હોય, તો મિત્રો આ ઘટના જાણીને એક બાપને પણ લાચારી આવશે અને શરમ અનુભવશે અને એક બાપ હારી જશે, કારણ કે આ ઘટના એવી છે મિત્રો. હા, તો વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો. હું તમને કોઈ મારા ઘરની વાત નથી, કોઈ સોશિયલ મીડિયાની અફવાની વાત નથી, સાચી અને સચોટ વાત છે. તો તમે જાણો શું હતી આખી ઘટના એ તમને હું જણાવું છું. તો મિત્રો, પ્લીઝ મહેરબાની કરીને વિડીયો પૂરેપૂરો જુઓ અને આ ઘટનાની અંદર કોણ જવાબદાર છે અને કોણ ગુનેગાર છે એ પણ આપણે નક્કી કરવાનું છે. તો મિત્રો, ચાલો જણાવી દઉં કે હમણાં તાજેતરની અંદર ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, જે અત્યારે એક થરાદ જિલ્લો બનવા જઈ રહ્યો છે. તો મિત્રો, ઈરા થરાદ જિલ્લાની વાત કરું છું અત્યારે. વાવ તાલુકાના થરાદની અંદર, સાંભળજો મિત્રો, પૂરેપૂરું સાંભળજો, સાંભળ્યા સિવાય તમને ખબર નહીં પડે. વાવ તાલુકાના થરાદની અંદર એક એસટી વર્ગની અંદર એક દીકરીને પોસ્ટ વિભાગની અંદર નોકરી મળી, બરોબર. એટલે આ દીકરી જ્યારે પોસ્ટ વિભાગમાં ગઈ એટલે ત્યાંના અધિકારીઓએ તેને જાતિનો દાખલો એટલે જાતિનું પ્રમાણપત્ર એ રજૂ કરવાનું કહ્યું કે આ જાતિનો દાખલો તું અમને આપ એટલે તને નોકરીનું જોઈનિંગ ઓર્ડર મળી જશે. એટલે દીકરીએ દાખલો બતાવ્યો તો દાખલો મિત્રો જાતિનો દાખલો હતો, નહોતો એવું નહીં, જાતિનો દાખલો હતો પણ એ ગુજરાતીમાં હતો. તો મિત્રો, આ અંગ્રેજો આ અંગ્રેજોની ઓલાદની આ અંગ્રેજી ભાષા ગુજરાતમાં મેલતા ગયા છે, એનું ભૂત હજુ સુધી ઉતરતું નથી અમુક અધિકારીઓને. તો મિત્રો, એવી જ અંદર વાત છે કે આ દીકરી બિચારી પોતાના તમામ પુરાવા લઈ અને ત્યાં પોસ્ટ વિભાગમાં રજૂઆત કરે છે અને નોકરી જોઈન કરવાની એને હોય છે. એટલે અધિકારી એને એમ કહે છે કે તું અમને આજે તારી જોડે જાતિનો દાખલો છે ને એ ગુજરાતીમાં છે, એ ગુજરાતીમાં છે, તું એને ઇંગ્લિશમાં બનાવીને લાવ, ઇંગ્લિશમાં દાખલો લાવ, જેની અંદર બધું ઇંગ્લિશમાં લખેલું હોય જાતિના દાખલામાં. એટલે દીકરી ત્યાંથી લાચાર થઈને ઘેર આવે છે. ત્યાંથી ઘેર આવે એટલે એના બાપને વાત કરે, એના પિતાજીને વાત કરે કે પપ્પા, અધિકારીએ સાહેબે આવી રીતનું કીધું છે કે આપણે જાતિનો દાખલો ઇંગ્લિશમાં લાવવાનો છે. હવે સારું, એનો બાપ કે બેટા કંઈ વાંધો નહીં, એમ કરી અને બીજા દિવસે દીકરીનો બાપ જે ઉદાભાઈ ડામોર, ઉદાભાઈ બીજા દિવસે કડાણાની અંદર મામલતદાર કચેરીની અંદર આ દાખલા માટે ગયા. તો ત્યાં આગળ મામલતદાર સાહેબે આડાઅળવા બાના કાઢ્યા અને આ પુરાવો નથી, આમ નથી, તેમ કરીને એમને પાછા મોકલ્યા. એટલે બિચારા લાચાર થઈ નિરાશ થઈને ઘેર આવ્યા. આવી રીતે મિત્રો સતત ને સતત 15થી 20 દિવસ આ ધક્કા ખવડાવ્યા. સાંભળજો મિત્રો, આ મામલતદારે 15થી 20 દિવસ ધક્કા ખવડાવ્યા. કોઈ પણ પુરાવો લઈને જાય, આખું કુટુંબનું પેઢીનામું લઈને ગયા, તો દરેક વયના પુરાવા લઈને ગયા, તો એકે પુરાવો એમનો સ્વીકારવામાં ના આવ્યો. મામલતદાર માટે ફક્ત 2 મિનિટનું કામ હતું મિત્રો, ફક્ત 2 મિનિટનું. ખાલી જાતિનો આ દાખલો જે હતો એ ગુજરાતીમાં હતો, એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરી આપવાનો હતો, બસ આટલી જ વાત હતી. તો મિત્રો, આ મામલતદાર, મારે તો એમ જ કહેવું છે કે રાક્ષસો જતા રહ્યા, પણ એનો રાક્ષસોનો બીજવારો છે ને હજુ આ દુનિયાની અંદર જમાશે. અંગ્રેજો જતા રહ્યા, પણ અંગ્રેજો એમનો બીજવારો મૂકતા ગયા છે. હા મિત્રો, મારે તો એવું જ કહેવાનું થાય છે. હવે ગુજરાતની અંદર ગુજરાતીમાં દાખલો ના હોય તો અંગ્રેજીનો લાઈન આલવાનો હોય? કઈ જગ્યાએ એવું લખ્યું? ગુજરાતીની અંદર તો ગુજરાતી જ ચાલે ને ભાઈ. અને એમને નોકરી પણ થરાદની અંદર પોસ્ટ વિભાગમાં જ કરવાની હતી. અહીંયા કોણ બધા પોસ્ટ વિભાગમાં આવે? બધા ઇંગ્લિશ મીડિયમવાળા હોય છે. આ હોય સરનામું અમુક ઇંગ્લિશમાં હોય, ગુજરાતીમાં હોય, તો એ બેનને તો બધું આવડતું હશે, દીકરીને આવડતું હશે ઇંગ્લિશ બધું, ત્યારે જ નોકરી મળી હશે ને.
તો આ એક બહાનું હતું મિત્રો કે મામલતદારને આ ખટાતું નહોતું. હવે આમાં ગમે એ હોય, કોઈની કોઈ સુખી માણસની નોકરીની વચ્ચે આ દીકરી આવતી હોય અને મામલતદારને કોઈ પૈસાની લાલચ આપી હોય ને તમે આમને આવી રીતે કરો ને આમ ધક્કા ખવડાવો એટલે એમની રીતે હિયાટી જશે. હવે આ ગરીબ દીકરીને ગરીબ એમના ગરીબ પિતાજી અને ઉપરથી પાછા મામલતદારે એમને ધમકી પણ આપી હતી કે 10 દિવસની અંદર દાખલો જમા નહીં કરાવો તો તમારી દીકરીની નોકરી જતી રહેશે. હવે આખા 10થી 15 દિવસ, 20 દિવસ, 25 દિવસ ધક્કા ખાધા, ઘણા બધા પુરાવો લઈ ગયા, પણ કોઈ પુરાવો કામ ના આવ્યો અને મામલતદારે દાખલો કાઢી આપ્યો નહીં. એટલે બિચારા આ ઉદાભાઈ ઠાકોર, ઉદાભાઈ ડામોર સોરી, જે એસટી વર્ગમાંથી આવે છે, બિચારા લાચાર બની અને સતત ચિંતામાં રહેવા લાગ્યા, મૂંઝવણમાં રહેવા લાગ્યા અને કોઈને કોઈ સારા વ્યક્તિને, કોઈ સમજદાર ભણેલા વ્યક્તિની જોડે કંઈ પણ વાત કરી શક્યા નહીં અને પોતાની અંદર એટલી બધી ચિંતા વધી ગઈ. મિત્રો સાંભળજો, એટલી બધી બિચારા આ ઉદાભાઈ ડામોરને એટલી બધી ચિંતા વધી ગઈ, એટલી બધી મુશ્કેલીમાં મુકાઈ ગયા કે એમણે પોતાના દેહને છોડવાનું નક્કી કર્યું. એમને ચિંતા એ થવા લાગી અને જે 10 દિવસની મામલતદારે મુદત આપી એ પણ પૂરી થઈ ગઈ. જે પોસ્ટ વિભાગમાં મુદત આપી હતી કે 10 દિવસની અંદર આ દાખલો લાવજો, તો એ મુદત પૂરી થઈ ગઈ એટલે વધારે ચિંતામાં ને ચિંતામાં 25 દિવસ સુધી અમને એકલી મૂંઝવણ ચિંતાની અંદર રહેવા લાગ્યા. ખાવા પણ હરખે ખાતા નહોતા અને કોઈને વાત પણ કંઈ કરતા નહોતા. એમને એક જ વાતની ચિંતા હતી કે મારી દીકરીની નોકરી જતી રહેશે. આ ચિંતા એમને સતત સતાવતી રહી, એક 25 દિવસ સુધી સતાવતી રહી અને આખરે એમણે નિર્ણય લીધો અને એ પણ એક નોટની અંદર લખી અને પોતાએ આત્મહત્યા કરી લીધો મિત્રો. તો આજે એક દીકરીનો લાચાર બાપ હારી ગયો મિત્રો. પોતાની બાજુમાં આવેલું એક ખેતરની અંદર એક ઝાડ ઉપર નીચે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી દીધી. હા મિત્રો, આ ઘટનાનો પુરાવો પણ તમને આપું છું. હા, ગુજરાત સમાચાર બધા વાંચતા હશો. પણ હવે મિત્રો પછી થયું એવું કે એમને સુસાઇડ નોટની અંદર લખ્યું પણ હતું કે મામલતદાર સાહેબના ત્રાસથી મને વારંવાર ધક્કા ખવડાવ્યા, મને કોઈ દાખલો કાઢી અપાયો નહીં અને આવી રીતે હું આત્મહત્યા કરી રહ્યો છું. તો મિત્રો હવે આના ઉપરથી ગરીબ જે બાપ હોય દીકરીનો કે દીકરાનો, એ પોતાના બાળકને શા માટે ભણાવતો હોય, શા માટે શું કરવા ભણાવતો હોય કે મારો દીકરો મારી દીકરી કંઈ ભણી ગણીને સારી એવું એનું ભવિષ્ય બનાવે, સારી જગ્યાએ કોઈ નોકરી મળે, ભલે કે એ સરકારી હોય કે પ્રાઇવેટ હોય, પણ એ એના જીવનને સારી રીતે જીવી શકે, આવી આશા સાથે દરેક મા બાપ પોતાના બાળકોને ભણાવતા હોય છે.
અને પછી જ્યારે નોકરીનો, જ્યારે ગરીબનો છોકરું કે દીકરી કે દીકરો જ્યારે સારી એવી ડિગ્રી મેળવે છે, છતાં એમને નોકરી મળતી નથી આવા અધિકારીઓના કારણે. પછી મિત્રો, આ જ્યારે ઘટના પૂરેપૂરી જાણ થઈ પાડોશી પાડોશીને અને એમનો મૃતદેહ નીચે ઉતાર્યો અને એમના સગા સંબંધીઓએ ફરિયાદ પોલીસ ખાતામાં ફરિયાદ આપવા ગયા તો પોલીસ પણ ફરિયાદ લેવાની ના પાડી, ચોખ્ખી ના પાડી. કારણ કે આગળ સામે પણ અધિકારી જ હતા, મામલતદાર. એટલે કાયદો તો આપણા ગરીબો ઉપર જ લાગુ થાય છે, કાનૂન આપણા ગરીબો ઉપર જ લાગુ થાય છે. સુખિયા માણસોને તો ઘરે બેઠા બેઠા ફોનમાં કામ થઈ જાય, એક ફોન ખખડાવે તો સામે કામ થઈ જાય. તો શું અધિકારીઓ બધા સુખિયા માણસો માટે જ છે? અધિકારીઓ માટે જ, અધિકારીઓ જે માણસ છે, જે નોકરિયાત માણસો છે, જે મોટા હોદ્દાના માણસો છે, એમના માટે જ કાનૂન છે, એમના માટે જ અધિકારો છે બધા. આ ગરીબને કોઈ નોકરી કરવાની કે કોઈ આડાઅવળી ફરિયાદ આપવાની કે એવું કોઈ છે જ નહીં. અત્યારે હું બોલી રહ્યો છું પણ આજ સુધી આની અંદર કોઈ અવાજ ઉઠાયો નથી અને આ ઘટનાને વધારે વાર પણ નથી થઈ. મિત્રો, 28/1/2025ની જ આ ઘટના છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો આ ગુજરાત સમાચારની મેં ક્લિપ લીધેલી છે, આ તમે સમાચારની અંદર જોઈ શકો છો. સ્ટોપ કરીને પણ આખું એનો જે આ પત્ર આખો જે છાપેલું છે, જે લખાણ છાપેલું છે અને જે ફોટો આપેલો છે એ પણ તમે આખો વાંચી શકો છો. ધ્યાનથી વાંચજો મિત્રો, આખી સમગ્ર ઘટના અંદર દર્શાવી છે. તો હું તો ધન્યવાદ માનું છું એ પત્રકારને કે જેણે આટલી છાપવાની કોશિશ કરી. બાકી કોઈ બોલ્યું નથી આની અંદર, નથી એમના કોઈ ગામના સરપંચ બોલ્યા કે કોઈ પણ કોઈ કશું જ નહીં. એક દીકરી લાચાર બની ગઈ અને પિતાએ આત્મહત્યા કરી લીધી. તો ગરીબોની આવી દશા ચાલુ છે, બોલો. તો મિત્રો, હવે બાળકોને ભણાવવા કે ના ભણાવવા અને આવી ઘટનાઓ, આવા કાર્ય, આવી ઘટનાઓ આપણા સમક્ષ આવતી હોય, જાણવા મળતી હોય તો પછી બાળકોને ભણાવવા ના ભણાવવા એ તો ગરીબ માણસને તો બહુ મુશ્કેલીની વાત બની જાય. હવે આવી બાબતોનો સામનો કરવો એટલે બહુ મુસીબતની વાત છે. તો મિત્રો, જે તમે ફોટો જોયો એની અંદર તમે જાણ્યું, તારીખ પણ લખેલી છે 28. તો હજુ હું એમ કહું છું કે થરાદને જિલ્લો બનાવવાનો વાત ચાલી રહી છે. જિલ્લો બનાસકાંઠાના બે ભાગ કરી અને એક થરાદ જિલ્લો બનાવવાનો છે. તો હજુ જિલ્લો તો પૂરેપૂરો સ્થાપિત નથી થયો અને જિલ્લાની અંદર આવી ઘટના સામે આવી. જુઓ, હવે આ થરાદ જિલ્લાના અધિકારીઓ આવા હશે? આપણે એવું નથી કહેતા કે તમામ અધિકારીઓ આવા હોય, પણ આ જે મેં આગળ વાત કરી ને કે રાક્ષસો તો મરી ગયા, અંગ્રેજો તો મરી ગયા, પણ એમના હજુ બીજવારા ફરે છે આ દુનિયાની અંદર. અને ભગવાન પણ જોયા ને વિચાર્યા વગર આવા માણસો નોકરીઓ આપી દે છે, મોટા હોદ્દા આપી દે છે. તો મિત્રો, વધારે તો કંઈ કહેવું નથી, પણ આજે એક સામાન્ય દીકરીનો બાપ, એક લાચાર દીકરીનો બાપ એનું જીવન ટૂંકાવ્યું. હવે એમની દીકરીને નોકરી આપશે કે નહીં આપે, જો આપે તો સારું છે, દીકરીનું ભવિષ્ય સુધરે એવી આશા રાખીએ. અને એ દીકરીના જે પિતાજીએ જીવ ગુમાવ્યો એમને હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું કે એમની આત્માને શાંતિ આપે. તો મિત્રો, જોતા રહેજો આવા ને આવા વિડીયા, સપોર્ટ આપતા રહેજો અને આ વિડીયો શેર કરજો જ. હા, સમગ્ર ગુજરાતની અંદર ખબર પડવી જોઈએ. જેમને જે ગુજરાત સમાચારનું જે છાપું વાંચ્યું હશે એમને તો ખબર હશે, પણ જેને નહીં વાંચ્યું હોય, જે ફોનની અંદર જોઈને સમાચાર જોતા હોય, વિડીયા જોતા હોય, તો એમને ખબર પડે. તો મિત્રો, રજા માગું છું. જય દ્વારકાધીશ, જય માતાજી.